હેલો મિત્રો, દ્વારકેશ વેલ્ડીંગ વર્ક યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવી રહ્યા છે ટ્રેક્ટરમાં દવા છાંટવાનો પંપ. જુઓ, વીસ ફુવારાનો હોય, ચાલીસ ફૂટનો એરિયો કવર કરે. જો આ રીતનું છે સેટઅપ. આ રીતનો ફુવારો, પિત્તળનો ફુવારો, પિત્તળની નિપલ, વાયરવાળા સાપડા. જો આ રીતનું ફિટિંગ છે. જુઓ આ રીતનું ચાલીસ ફૂટનું બનાવેલું હોય. કામ ચાલુ છે, એનું કામ બાકી છે, ફૂલી ફિટ કરવાની, કોપલર ફિટ કરવાનું. પીટીઓ દ્વારા ઓપરેટ થાય, પીટીઓમાંથી ઓપરેટ થાય. આ હે આ નળી, એ આ આ બાજુના ફુવારાની છે, આ નળી છે, એ આ બાજુના ફુવારાની છે. બે બાજુ દસ દસ ફુવારા છે. આ નળી જે આવશે એ નળી અહીંથી સીધી બેરલમાં જ આવે. એમાં બેરલમાં પાણી ભરવાનું કે ડાયરેક્ટ આપણે કોઈ તળાવ છે કે ટાંકો છે એમાં ડાયરેક્ટ ભરાઈ જાય. અહીં હે નળી આવશે, એ ખેંચવાનું પાણી આવશે. પચાસ ફૂટના એરિયા સુધીથી ખેંચી લે છે એ પાણી. પછી જો આમાં ગનવાળું તો ફિટિંગ છે નહીં, પણ જો તમારે ગન ફિટ કરવી હોય તો એ અહીંથી એની નળી લાગશે ગન ફિટ કરવાની. પછી આ રીતનું છે, ચાલીસ ફૂટનું છે, એટલે કે ચોવીસની જારીની હાયરું હોય ને તો વીસ ઇંચ વીસ વીસ હાયરું નીકળે એક હારે. ને બસો લીટરનું બેરલ છે, કામ ચાલુ છે હજી. આ રીતનો પંપ છે, ચાઇનાનો નથી, રાજકોટ બનાવટ, Indian made in India pump છે. જુઓ તમે. પછી આની અંદર ઓઇલ આવે. અહીં આ ત્રણ પિસ્ટન આવે. પિસ્ટન જુઓ તમે, એકના પિસ્ટન છે. બાકી ચાઇનાનો પંપ હોય તો એમાં નાના નાના પિસ્ટન આવે. આ પાણી ખેંચવાનું છે. આ પછી ઓવરફ્લો થાય, જો તમારે નળીનો પ્રેશર કરતાં વધી જાય તો અહીંથી નીકળી જાય, એટલે કે નળી ફાટે નહીં. અહીં આગળ આખો વીડિયો પણ બનાવશું આપણે. આ કમ્પ્લીટ થશે ચાલીસ હજારમાં. આ ટ્રેક્ટર સોનાલીકા એમ એમ અઢાર હા ફિટિંગ કરવાનું હોય. આવી રીતનું જુઓ તમે, આ રીતનું ફિટિંગ છે, જોઈ શકો તમે. ત્યાં તાણિયા આપેલા છે, એથી જમ્પિંગ ના મારે, પાંખુંનો ગાળો લાંબો થઈ જાય એટલે. આવી રીતનું છે ફિટિંગ છે ભાઈ.
જો કોઈને કરવાનું હોય તો આપણો મોબાઈલ નંબર છન્નું ત્રણ એંસી એકવીસ સાત છાસઠ, ગામ બામણાસા ઘેડ, તાલુકો કેશોદ, જિલ્લો જુનાગઢ. વીડિયો ગમે લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જો આવી રીતનો પંપ છે. આ પ્રેશર એડજસ્ટેબલનું છે, પ્રેશર વાઇટ કરો નહીં થાય. અહીંથી આ પાડ નાખો એટલે પાણી બધું અંદર આવતું રહે એમાં. આ સડાવી ગયો ઊંચું એટલે પ્રેશર થાય ફુવારામાં, ગન કરવી તો ઓલી બાજુ જ થાય. પછી એક બીજી પણ સિસ્ટમ છે, એ આમાં ફિટ નથી કરવાની, એ આગળના વિડીયો જો એમાં ફિટ કરવાની છે. અહીંયા વાઇપર આવે છે, વાઇપર જે ચાલીસ ફૂટનો એરિયો કવર કરશે, ચાલીસ ફૂટનો એરિયો કવર કરે છે. પછી આ પાઇપ આવે એડજસ્ટેબલમાં આવે, અઠ્ઠાવીસો જેટલું તમારે કરવું હોય એટલું. મગફળીમાં છાંટો તો હાલે, કપાસમાં છાંટો તો હાલે. એનો વીડિયો નથી, ક્લિપ બતાવે. બાકી એનું કામ બહુ સારું છે આના કરતાં પણ. એની કિંમત થશે સાઠ હજાર. આ બેરલ આવશે બસો લીટરનું. જોવો તમે બેરલ, બસો લીટરનું બેરલ છે, ખાલી છે, બનાવીએ છીએ, ફિટિંગ કરશું પછી ખેતરમાં દવા છાંટશું એનો પણ વીડિયો બનાવશું. જુઓ તમે આ રીતનું કર્યું છે સેટઅપ. આપણું ગામ બામણાસા ઘેડ, તાલુકો કેશોદ, જિલ્લો જુનાગઢ. મોબાઈલ નંબર છન્નું ત્રણ એંસી એકવીસ સાત છાસઠ. જે કોઈ ભાઈઓને કરવું હોય આ નંબર ઉપર કોલ કરી ને વધારે માહિતી લઈ શકે. દ્વારકેશ વેલ્ડીંગ વર્ક, ગામ બામણાસા ઘેડ, તાલુકો કેશોદ. બાકી તો જો આવું રીતનું ફિટિંગ કર્યું છે. અને આખા આપણે ચાલતું હોય ખેતરમાં દવા છાંટતું હોય એના વીડિયો જોવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. એટલે કે આના વિડીયા દસથી પંદર દિવસની અંદર આવવાનો છે આપણી ચેનલ ઉપર, કે જે દવા છાંટવામાં કામ કેવું આપે છે, શું છે, રિઝલ્ટ કેવું છે. બાકી જોવા તમે આમાં ફુવારામાં ક્યાંય લોખંડ કે ગેલ્વેન નથી વાપરે, જેથી કરીને કટાય નહીં. ફુવારામાં પ્યોર પિત્તળ અને પ્લાસ્ટિક જ વાપરેલું છે, તમે જોઈ શકો. આવી રીતનું ફિટિંગ છે, ચાલીસ ફૂટનું લાંબુ ડાંગોળું કર્યું છે. પછી આની સિસ્ટમ છે કે અહીંથી એક ભેરું થાય, આપણે જોઈએ કઈ રીતનું ભેરું થાય.
જો મિત્રો, હાવ આસાનીથી ભેરું થઈ જાય છે. પછી એક અહીંથી આમ થાય છે, ટ્રેક્ટર નડે એટલે હાવ તો નહીં થાય. જો આ રીતના ભેરું થઈ જાય છે. આપણે ખોલી નાખીએ. ડબલ ફોલ્ડિંગ થઈ જાય એટલે તમારે રસ્તામાં ગાડીમાં જવું હોય કે ઉપાધિ જ નહીં, ગમે ત્યાં નીવડી જાય. પછી જો આ રીતે ખોલીને એક નટ નાખી દેવાની, એક નટ હેઠે નાખી દેવાની, છ આની બોલાવશે એટલે તમારે કંઈ પછી બીજું અડવા પૂરતું છે જ નહીં, ખાલી હાથેથી ભેગું કરવાનું. અહીંયા તમે ભેગું કરશો ને એ સીધું જોવો આ છે ને એની માથે આવી જાય, પાંખું આવી જાય. સીધા એમ સહેજ ઊંચી કરીને એમાં મૂકી દેવાની, કંઈ બાંધવાની કંઈ લપટ નહીં કરવાની. અહીંયા હજી ફૂલી ફીટ થાય, અહીંયા પણ ફૂલી ફીટ થાય, પેડિએસ્ટર ફીટ થાય, એના ઉપર આપણે એ પણ જોઈએ પેડિએસ્ટર નહીં. જો મિત્રો, આ પેડિએસ્ટર આપણે વાપરીએ છીએ પી બસો આઠના. પછી એમાં જ આગળ આપણે જોઈએ તો નીચે આ ફૂલી આવશે. પછી આ કોપલર એના જોઈન્ટ આવે છે, રેડી. તો આ સુધી પૂગે છે આપણે. પાછું એટલું ઓલી પર બીજું છે, લાંબુ તો બહુ હે ભાઈ આ.